તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો Girnar ની એ લીલી પરિક્રમા જે છત્રીસ કિલોમીટરની હોય છે, Girnar પર્વતની આજુબાજુ ભાઈ આ પરિક્રમા લોકો કરતા હોય છે. અને ખાસ કરીને આ પરિક્રમા હિન્દુ ધર્મ માટે એટલું જ નહીં પરંતુ જૈન ધર્મના લોકો પણ આ પરિક્રમા કરતા હોય છે ભાઈ. આ પરિક્રમાનું મહત્ત્વ સાહેબ ઘણું બધું હોય છે અને એક બે કે હજારો લોકો નહીં પણ લાખો લોકો સાહેબ રાત અને દિવસ એ પાંચ દિવસ સુધી આ લીલી પરિક્રમા કરતા હોય છે. અને આ લીલી પરિક્રમાનું મહત્ત્વ એ પણ સાહેબ આધ્યાત્મિક અને ધાર્મિક બંને રીતે જોવા જઈએ ને તો ખૂબ જ વધારે છે ભાઈ. હવે આ લીલી પરિક્રમા મિત્રો ચાલુ થવાની છે ને આ લીલી પરિક્રમા ચાલુ થાય એની પહેલાં જ સાહેબ હું તમને એક વાત કહું, આ વાત તમે હંમેશા માટે યાદ રાખજો. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ, એટલે ખાસ કરીને video તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને દિલથી લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો video મળતા રહેશે. હવે Girnar ની એ લીલી પરિક્રમા કે જ્યાં સાહેબ લાખો લોકોની આસ્થા જોડાયેલી છે, એ Girnar પર્વતની આજુબાજુ લગભગ છત્રીસ કિલોમીટરની આ પરિક્રમા હોય છે અને આ પરિક્રમાની અંદર સાહેબ હજારો નહીં પણ લાખો લોકો આવતા હોય છે ને આ લાખો લોકોને કોઈપણ જાતની અગવડ ન પડે એને લઈને સરકાર દ્વારા અલગ અલગ જાતની સગવડો પણ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ તમારા અને મારા જેવા ભાવિ ભક્તો પણ ત્યાં સાહેબ મદદ કરવા માટે બેઠા હોય છે. પોલીસ બંદોબસ્ત બધું જ ત્યાં જોવા મળે. અને આ જંગલની પરિક્રમા, આ જે Girnar છે ને ભાઈ, આ Girnar પર્વતની આજુબાજુ છત્રીસ કિલોમીટરની આ પરિક્રમા કરવામાં આવે છે ભાઈ, જેમાં લગભગ લાખો લોકો અહીંયા આવતા હોય છે. અને એટલું જ નહીં ભાઈ, પરંતુ જે લોકો આ પરિક્રમા કરે ને એમને ઘણું બધું ભાઈ પુણ્ય મળતું હોય છે એવું આપણને જાણવા મળી રહ્યું છે. તો શું ખરેખર બે હજાર ને પચીસમાં તમે પણ શું Girnar ની પરિક્રમામાં જવાના છો કે કેમ? જો જવાના હોય તો હા મને કોમેન્ટ કરીને જય ગિરનારી લખી નાખજો. બાકી લીલી પરિક્રમાના video પણ તમને ટૂંક જ સમયમાં મળતા રહેશે. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.